Hare Krishna. સો સ્વાગત છે બધાનું હરે કૃષ્ણા ગુજરાતી સંઘા ચેનલમાં. સો પાર્ટ વનમાં આપણે જોયું કે કઈ રીતે જે દક્ષા પ્રજાપતિ દક્ષ અને શિવજી વચ્ચેનું એક જે યુદ્ધનો પ્રારંભ થાય છે અને યુદ્ધનું કારણ બને છે એ એક અહંકાર. જે દક્ષા છે એને એવું થાય છે કે શિવજીએ મને રિસ્પેક્ટ ના આપી, મને માન સન્માન ના આપ્યું, એવું કરીને એક યુદ્ધનું એક ધમાસાણ યુદ્ધનું એક વિરામ અને પ્રારંભ થાય છે. સો પાર્ટ ટુમાં આપણે જોઈશું. ચાલુ કરતાં પહેલાં આપણે બધા લોકો ગુરુ અને કૃષ્ણને યાદ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં મેના તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમા ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્તવૃંદ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. So part વનમાં આશા છે કે તમને મજા આવી અને પાર્ટ ટુ કન્ટિન્યુ છે કે જ્યારે સતી માતા છે એ જ્યારે શિવજી પાસે જાય છે કે મારે પિતાજીએ જે બહુ મોટું સેક્રિફાઈસ અથવા તો હવન યજ્ઞ અરેન્જ કર્યું છે ત્યાં મારે જવું છે, કારણ કે બધા દેવી દેવતાઓ, ઋષિમુનિઓ અને સ્વર્ગવાસીઓ બધા જ ત્યાં જાય છે, સો મારે બી ત્યાં જવું છે, એવું કરીને એ પેલું કરે છે, રિક્વેસ્ટ કરે છે શિવજીને. શિવજી છે એમને ઘણું સમજાવે છે કે કઈ રીતે આપણે ત્યાં ના જવું જોઈએ, કારણ કે ઓલરેડી એમણે મારી જે છે એ ડિસરિસ્પેક્ટ કરી છે અને એક તને બી, કારણ કે તું મારી વાઈફ છે, તમે મારા વાઈફ છો, એટલા માટે તમારું બી એ અપમાન કરશે, તો બેટર છે કે તેઓ ત્યાં ના જઈએ. પણ સતી માતા છે એમનું જે હાર્ટ છે, એમનું હૃદય છે બહુ બેચેનીથી ભરેલું થઈ ગયું અને એના દિલથી એ ફેમિલીને મળવા માગે છે, પણ અને સાથે સાથે શિવજીની બી જે વોર્નિંગ આપી છે શિવજીએ કે આપણે ત્યાં ના જવું જોઈએ, એમના વર્ડ બી એમને યાદ છે. તો આ બધા વચ્ચે સતી માતા છે બહુ ડિસ્ટર્બ થઈ ગયા, કન્ફ્યુઝ થઈ ગયા અને એ રડવાનું ચાલુ કરે છે, આંખમાંથી એમને આંસુ પડે છે. અને આવી રીતે સતી માતા છે એ જ્યાં કૈલાસ છે, શિવજી બેઠા છે, ત્યાંથી એ ડિસ્ટર્બ માઇન્ડ, એક બેચેનીના સાથે એમના એ છે ત્યાંથી નીકળી જાય છે અને ત્યાંથી નીકળી અને એ એમના ફાધરના ઘરે જવા માટે તૈયાર થઈ જાય છે. સો જોઈએ આપણે કે જ્યારે બેચેની અથવા તો ડિસ્ટર્બ માઇન્ડ સાથે આપણે જોયું કે કોઈ બી ડિસિઝન લઈએ ત્યારે એમનું જે રિઝલ્ટ આવે છે કેવું આવે છે. તો અહીંયા શિવજીએ બી ઇન્સ્ટ્રક્શન આપી હતી એમને કે ત્યાં ના જવું જોઈએ આપણે, હેના, આપણને ઇન્વિટેશન નથી મળ્યું અને એ છે તમને કોઈ માન નહીં આપે, કોઈ આવકારો નહીં આપે. સો સતી માતા પરંતુ અન્ડરસ્ટેન્ડ શિવજીનું નથી સાંભળતા અને એના ડિસ્ટર્બ માઇન્ડ સાથે, બેચેન માઇન્ડ સાથે એ ત્યાં જવા નીકળી જાય છે. ઇમિડિયેટલી જ્યારે જવા નીકળે છે ત્યારે શિવજીના જે ભક્તો હોય છે, એમના જે ફોલોવર હોય છે, એમાં મહાન જે હોય છે એમના, હે ને, મનીમાન હોય છે, એક મદા, યક્ષાસ અને જે સૌથી સરસ ભક્ત છે નંદીશ્વર, એ બી ઇમિડિયેટલી સતી માતા પાછળ જાય છે અને નંદી છે સતી માતાને એમની પાછળ બેસાડે છે અને બધા એમના ફોલોવર છે શિવજીના, એ કોઈ છત્રી પકડે છે, અમ્બ્રેલા, કોઈ કમળ પકડે છે, કોઈ અરીસો મિરર પકડે છે અને ગ્રાન્ડ મતલબ પ્રોસેશન અને જે પાલકી જાય છે એ રીતે એ ડ્રમ વગાડે છે, કોન્શલ શંખ વગાડીને આગળ વધે છે. દેન સતી માતા છે જ્યાં યજ્ઞ થાય છે, જે દક્ષ પ્રજાપતિ યજ્ઞ અરેન્જ કર્યું છે, તો ત્યાં એ જઈને ઊભા રહી જાય છે અને જોયું તો કોઈ બી વ્યક્તિએ એમનું આવકાર ના કર્યો, કારણ કે એમને ખબર છે કે દક્ષ આમનાથી નારાજ છે, શિવજીથી નારાજ છે, તો એમના પત્નીને કોઈ પણ આવકારો ના આપ્યો, કોઈ બી ઊભા ના થયા, એક વ્યક્તિ બી ઊભો ના થયો. પણ ખાલી એમના જે મધર અને એમના જે સિસ્ટર હતા એ એમની પાસે આવીને રડવા લાગ્યા. સો સતી માતાએ કોઈ બી રિસ્પોન્સ ના આપ્યો, હેના, અને એમણે સીટ બી ના લીધી બેસવા માટે. અને કારણ કે જે એમનું જે શરીર મળ્યું છે અને છે દક્ષ પ્રજાપતિથી મળ્યું છે, પણ દક્ષ પ્રજાપતિ એમની સામું બી ના જોયું, એક શબ્દ બી ના બોલ્યો, કોઈ બ્લેસિંગ્સ બી ના આપી. ક્યારેક નોર્મલ વર્લ્ડમાં જ્યારે કોઈ દીકરી પરિવારને ત્યાં જાય તો કઈ રીતે ફાધર છે એમનું આવકાર આપે, હસી મજાક, બ્લેસિંગ્સ આપે, આશીર્વાદ આપે. પણ દક્ષ પ્રજાપતિ અહીંયા અને એને એક દુશ્મનની નજરથી જોવા મળ્યા અને એક શબ્દ બી ના મળ્યો સતી માતાને કે આવો, બેસો, હસું, કંઈ નહીં. સો આવી રીતે એમને સતી માતાનું જે હૃદય છે એ બહુ જ દર્દભર્યું થઈ ગયું. અને પછી સતી માતાએ જોયું યજ્ઞના આજુબાજુ, તો એમાં એમણે જોયું કે શિવજી માટે તો કોઈ જગ્યા જ નથી.
હેના, શિવજી માટે જે ઓફરિંગ હોય છે એ ઓફરિંગ બી નથી એમણે કર્યું. તો આવી રીતે એમણે જોયું કે જે શિવજીની મહાન જે ઘોર અપમાન કર્યું એમના પિતાજીએ. એન્ડ સતી માતા છે, શી બીકમ સો ફ્યુરિયસ, મતલબ એ જે આંખમાંથી અગનગોળા વરસવા લાગ્યા અને દક્ષ પ્રજાપતિને આવીને તરત કહે છે કે દક્ષ, તને બહુ જ ઘમંડ થઈ ગયું છે તમને, કે તમે જો શિવજી જે ગ્રેટ મહાદેવ, દેવોના દેવ મહાદેવ કહેવાય છે, એમનું તમે ઘોર અપમાન કર્યું છે. શિવજી છે એની ક્વોલિટીની વાત કરું, ગુણની વાત કરું, સતી માતા એમ કહે છે કે આ એમના નામથી જ ખાલી કે દુનિયા છે એ શુદ્ધ થાય છે અને તમે એમનું અપમાન કર્યું છે જેમની જોડેથી બ્રહ્માજી બી આશીર્વાદ લેવા આવે છે. સતી માતા આગળ કહે છે કે યસ, શિવજી છે સ્મશાનમાં રહે છે, એ ભૂત જે ખોપડીઓ લગાવે છે, હાર લગાવે છે, હે ને, અને ભભૂતથી એમનું શરીર ઢાંકે છે, પણ એ અંદરથી કેટલા શુદ્ધ છે, અંદરથી કેટલા એ પાવરફુલ છે, કેટલા શુદ્ધ છે, તમને એમનો ખ્યાલ નથી. એમનું જે ચરણની જે ધૂલ છે એ બ્રહ્માજી એમના માથા ઉપર લગાવે છે, કપાળ ઉપર લગાવે છે. સો આવું કરીને જે સતી માતા છે એમનું જે શિવજીની જે મહાનતા છે એમને કહે છે. પણ સતી માતા એ બી વોર્નિંગ આપે છે દક્ષને કે જ્યારે કોઈ શિવજીને બ્લાસ્ફેમ કરે છે અથવા તો અપમાન કરે છે તો એવી વ્યક્તિને આપણે ત્યાગ કરવો જોઈએ અથવા તો એમના કાન આડો હાથ લાખી દેવો જોઈએ, અને એ બી ના થાય તો આપણે આપણી જિંદગી આપી દેવી જોઈએ, ત્યાંથી આપણે આત્મહત્યા કરી લેવી જોઈએ. તો એવું જ વિચારીને સતી માતા છે એ ઉત્તર દિશામાં બેસી જાય છે અને એક સેફ્રન કપડાં, ભગવા કપડાં પહેરી અને જે આચમનનું જે પાણી છે એ સ્પ્રિંકલ કરે છે, છાંટે છે અને આંખો બંધ કરે છે અને આંખો બંધ કરે છે અને એ એમના જે પ્રાણવાયુ હોય છે, એમના પ્રાણવાયુ એ જે નાવેલથી લઈને ઉપર હાર્ટમાં, પછી થ્રોટમાં, આઈબ્રો અને છેલ્લે છે એ મેડિટેશનમાં મેડિટેશનમાં એ એમને ખુદને આગ લગાવી લે છે. આખું બોડી છે આગથી ભયાનક તરીકેથી સળગવા મળે છે અને આખું યુનિવર્સ છે, આખું બ્રહ્માંડ છે એ ધ્રુજવા લાગે છે અને એવરીવન is shocked કે બધા લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે કે ભાઈ શિવજી એમની સૌથી પ્રિય જે પત્ની છે એ આવી રીતે કઈ રીતે એ મરી શકે, કઈ રીતે આવી રીતે દેહ ત્યાગ કરી શકે. સો અહીંથી એક ધમાસાણ યુદ્ધનું આપણે જે સિમ્ટમ્સ જોઈએ છે ચાલુ થાય છે અને તરત જ જે આપણા ગ્રેટ જે શુદ્ધ ભક્ત છે નારદ મુનિ, એના એ તરત જ શિવજી પાસે જાય છે અને શિવજીને કહે છે કે પ્રભુ, શું થયું? સતી છે એ દેહાંત થઈ ગયું છે એમનું, એમણે ખુદને આગ લગાવી લીધી છે. તો શિવજીનું જે હાર્ટ છે, હૃદય છે, એ બહુ જ દુઃખથી ભરાઈ ગયું અને એમનું જે આંખો છે એ આંસુથી ભરાઈ ગઈ. અને તરત જ થોડી ક્ષણોમાં શિવજીએ ગુસ્સો કર્યો. આપણે જોયું શિવજીનો ગુસ્સો, એ જ્યારે ત્રીજી આંખ ખોલે તો આખું બ્રહ્માંડને એ ભસ્મ કરી દે એવી તાકાત ધરાવે છે શિવજી. તો તરત જ એમનું જે જટા હોય છે, એમના જટામાંથી એક ખાલી જટાનો જે વાળ છે, એક ખાલી જે એમનું વાળની પેલું છે એ જમીન ઉપર પટકાર્યો અને ત્યાંથી એમાંથી એક ભયાનક ફિરોશિયસ રાક્ષસ યક્ષા, એમનું નામ વીરભદ્ર, એ છે ઉત્પન્ન થયા. તરત જ વીરભદ્ર કહે છે કે મારા પ્રભુ શિવ, હું શું કરું તમારા માટે એમ. તો શિવજી કહે છે કે જાઓ અને જ્યાં દક્ષ પ્રજાપતિ છે એને નાશ કરી દો અને એનું જે સેક્રિફાઈસ છે, જે યજ્ઞ છે એ બી નાશ કરી દો અને કોઈ બી વસ્તુ ત્યાં ઊભી ના રહેવી જોઈએ. જે બી ઊભું છે, જે બી એ ઊભું વસ્તુ છે એમને બધાને પાડી દો. એવું કરીને શિવજી છે એમને કહે છે કે તરત જ જાઓ. અને છે વીરભદ્ર એ તરત જ શિવજીના કહેવાથી એ લાઈક થંડર, લાઈક વીજળીના અવાજથી ગાજતા અને રોર કરતા અને દરાડો પાડતા એ ત્યાં પહોંચી જાય છે. અને જેવા ત્યાં પહોંચે છે ત્યાં દક્ષા જોવે છે કે આ તો વાદળ વગરનું તોફાન ચાલુ થઈ ગયું. આવું ક્યાંથી થયું? આકાશમાં વાદળો નથી, કંઈ વરસાદ નથી, પણ તો બી તોફાનના અવાજો આવવા મળ્યા છે. તો જે એમનું હૃદય છે એ હલી ગયું <laughs> કે આ તો શું થઈ ગયું, ભરા દિવસે તારા દેખાવા મળ્યા છે મને. તો જોયું ત્યાં તો ડિસ્ટ્રક્શન ચાલુ થઈ ગયું. વીરભદ્ર આવી અને તરત જ એમના જે યજ્ઞના જે પિલ્લર છે ઉખાડી નાખ્યા, મૂળિયા એમના ઉખાડી નાખ્યા, એવું કહેવાય ને, જે પંડાળ છે એમના પંડાલ, યજ્ઞ અને જ્યાં એમનું જે સેક્રિફાઈસના જે પેરેફેનેલિયા છે બધા વિધિ વિધાનના, એમાં એ યુરિન કરી દીધું એમણે, મૂત્ર વિસર્જન કરી દીધું અને બધા જે દેવી દેવતાઓ છે એમને એરેસ્ટ કરી લીધા એમણે અને આખું આજુબાજુ બધે મતલબ તબાહી તબાહી વચાઈ નાખી વીરભદ્ર અને શિવજીના ફોલોવરે. અને જે રીતે જે મહિનામ કરીને હતા એમણે ભૃગુમુનિને પકડી લીધા અને જે ચંદેશ એને એમણે પકડ્યા પૂષાને. તો આવી રીતે બધાએ જે મોટા મોટા જે દક્ષના જે લીડર હતા એ બધાને એક એકને દબોચી લીધા. અને વીરભદ્રએ શું કર્યું? ભૃગુમુનિએ તેની મૂછને તોડી નાખી અને એમને આંધળા કરી દીધા. અને એમાં ઘણાના તો દાંત તોડી નાખ્યા, કોઈના પગ તોડી નાખ્યા, હેના લોહીની નદીઓ વહાવા મળી. એવી રીતે આવી રીતે એક આખું ડિસ્ટ્રક્શન અથવા તો જે એક ઇન્સલ્ટ છે એ કઈ રીતે આખા યુદ્ધમાં પરિણામ આવ્યું એ આપણે અહીંયા જોઈએ છીએ. સો બધા જે દક્ષાના જો વેપન હતા, અસ્ત્ર શસ્ત્ર મંત્ર બધું છે નાશ થઈ ગયું, કોઈ કામ ના આવ્યું. હેના. અને હજી પણ એ છે વીરભદ્ર બહુ જ ગુસ્સે થઈ ગયો દક્ષાને જોઈને અને ઘસીડીને એમને એને ઘસીડીને એમના વાળ પકડીને જ્યાં યજ્ઞનું સ્થળ હતું ત્યાં લાયા વીરભદ્ર. અને જ્યાં યજ્ઞનો જે સામાનમાંથી એક ધારદાર વસ્તુ હશે એમનાથી એમણે એમનું ગળું કાપી નાખ્યું અને ધડ અલગ કરી દીધું એમણે. અને જે એમણે સાઉથ દક્ષિણ દિશામાં એમનું ધડ છે ફેંકી દીધું. સો ઇમિડિયેટલી શિવાના જે ફોલોવર છે બધા ચીયર કરવા માંડ્યા, એ ડાન્સ કરવા માંડ્યા, જે ઘોસ્ટ હતા, ભૂતો હતા, હેના. અને બ્રાહ્મણો છે બધા રડતા રડતા બધા બ્રહ્માજી પાસે ગયા તરત જ, હેના, કે બ્રહ્માજી, બધા દેવી દેવતાઓ, બ્રાહ્મણો, સંતો બધા લોકો ઇમિડિયેટલી એ લોકો ત્યાં જઈને બ્રહ્મા પાસે રડવા લાગ્યા કે બ્રહ્માજી આ શું થઈ ગયું એમ આખું બધું એમણે કીધું. તો બ્રહ્માજી કે એ તો હું જાણું જ છું ઓલરેડી કે આવું થવાનું જ હતું. <laughs> સો એટલે જ હું કે હું ત્યાં યજ્ઞ અટેન્ડ કરવા ના આવ્યો, એટલે જ મેં હાજરી ના આપી. મને આ બધું ખબર જ હતી, મને અને વિષ્ણુને, ભગવાન વિષ્ણુને આ બધું ખબર જ છે, that's why હું આ વસ્તુમાં ના ભાગ લીધો મેં. <laughs> સો બ્રહ્માજી એમને શિક્ષા આપે છે કે તમે ક્યારેય ખુશ ના રહો, તમે ક્યારેય ખુશ ના રહો જ્યારે તમે એક મહાન આત્માનું તમે ઓફેન્ડ કરો છો, તમે અપરાધ કરો છો એમના પ્રતિ, હે ને. તો ત્યારે આપણે જોયું હિસ્ટ્રીમાં જ્યારે જ્યારે કોઈ મહાન આત્મા અથવા મહાન જે ભક્તોનું અપમાન થયું છે ત્યારે ત્યારે એમનું રિઝલ્ટ તમે જોયું છે કયું ભયાનક આવ્યું છે. કાં તો ભગવાન વિષ્ણુ ખુદ આવ્યા છે, કાં તો એમના ભક્તોથી, અથવા તો આવી રીતે જે રીતે શિવજી, તો બધે એમનું રિઝલ્ટ છે એ એનો અંત આવે છે અને અંત છે એ બહુ ડેન્જર હોય છે એમનું. તો શિવજી છે આપણે એમની જે મહાન ક્વોલિટી, વૈષ્ણવ નામ યથા શંભુ, બધા વૈષ્ણવમાંથી શ્રેષ્ઠ વૈષ્ણવ, અગર એમનું કોઈ અપમાન કરે છે તો ભગવાન વિષ્ણુ, તો બ્રહ્માજી અથવા તો ખુદ શિવજીએ અન્ડરસ્ટેન્ડ કોઈ સહન નથી કરી શકતા આ વસ્તુ, એમના ભક્તો કોઈ સહન નથી કરી શકતા. સો જ્યારે બ્રહ્માજી એમ કીધું કે એક જ રસ્તો છે હવે આપણી જોડે, કે આપણે બધા જઈએ છીએ શિવજી પાસે કૈલાસમાં અને ત્યાં એમને આપણે માફી માગીએ, અધરવાઇઝ આમનો કોઈ બીજો ઉપાય નથી. સો જ્યારે બધા દેવી દેવતાઓ, ઋષિગણ, હેના, બધા સંત મહાત્મા, બધા લોકો કૈલાસમાં જાય છે. કૈલાસમાં છે શિવજી એકદમ ધ્યાનમાં, શાંતિથી, એકદમ સરસ વાતાવરણ સાથે, ક્લીન અને પ્યોર એટમોસ્ફિયરમાં બન્યાન ટ્રીસ હોય છે, એમની નીચે એ તપ કરે છે, ધ્યાન ધરે છે ભગવાનનું અને એમનું જપ કરે છે. સો એવી જ સમયે બધા દેવી દેવતાઓને બધા પહોંચ્યા અને જણાવે છે આ બધી વસ્તુ અને માફી માગે છે. દેન શિવજી છે તો હંમેશા માટે શુભ છે અને આશુતોષ છે, એટલે બધાથી પ્રસન્ન થઈ જાય. ત્યારે શિવજી એમ કહે છે કે કંઈ વાંધો નહીં, ભલે અપરાધ થઈ ગયો તમારાથી, તમે માફી માગી એ બહુ મોટી વસ્તુ છે અને તમારું જે આ બાળક ચાઇલ્ડિશ જેવું જે વર્તન છે, અન્ડરસ્ટેન્ડ, એ તમે કરેક્ટ કર્યું એ જ તમારું સોલેસ છે, એ જ તમારો અન્ડરસ્ટેન્ડ ઉપાય છે. સો ત્યારે જે દક્ષા છે એમણે કીધું કે ભાઈ ચલો દક્ષાને ફરીથી જીવે, અન્ડરસ્ટેન્ડ, ફરીથી દક્ષા જીવતા થાય અને એમને બકરીનું એક ગોટનું માથું મળે એવું કરીને. તો આવી રીતે શિવજીએ છે બધાને જે એક પુષ્પાનું જ્યારે દાંત તોડી નાખ્યા હતા, સોરી પુષાનું, ત્યારે એમણે કીધું કે ફરીથી એમના છે એ દાંત છે એમના પાછા આવે અને અલગ અલગ જેના હાથ તૂટી ગયા હતા, પગ તૂટી ગયા હતા, આવી રીતે. તો શિવજી છે ને બધાને આશીર્વાદ આપે છે કે ફરીથી પાછા એ લોકો જીવતા થાય અને પાછા જીવે. તો જેવી જ રીતે જ્યારે દક્ષાને બકરીનું માથું મળ્યું તો તરત જ છે દક્ષા છે એ આંખમાંથી આંસુ આવી જાય છે, એમનું જે હૃદય છે એ બહુ દર્દથી ભરાઈ જાય છે, યાદ કરીને કે મારી દીકરી સતી કઈ રીતે આવી રીતે આવ્યું થયું એમ, બહુ ખોટું થયું એમ, એવું કરીને એ દક્ષા છે એમનું જે વેદના છે એ બહાર કાઢે છે અને માફી માગે છે શિવજીથી કે બહુ મોટી ભૂલ થઈ ગઈ મારી, બહુ મહાન છો તમે અને બહુ દયાળુ છો તમે, હા ના. અને દક્ષા છે એ રીતે ધીમે ધીમે શુદ્ધ બને છે અને આવી રીતે આખું જે મહાન જે યુદ્ધ છે હેના એનો અંત આવે છે અને બધા જ દેવી દેવતાઓ અને શિવજી અને પાછા બધા લોકો જાય છે અને ફરીથી એક મસ્ત ક્લીન પ્યોર એક યજ્ઞનું આયોજન કરે છે અને ભગવાન વિષ્ણુ છે એ તરત જ એ હવનમાંથી, યજ્ઞમાંથી બહાર આવે છે અને બધાની સામે બધાની સામે ગ્લાન્સ મારે છે અને બધાને આશીર્વાદ આપે છે. સો બધા જ લોકો છે ખુશ થઈ જાય છે. સો આવી જ રીતે આપણે જોયું કે આ ભાગવતમની જે કથા છે એ ખાલી એક સ્ટોરી પૂરતું નથી, એક કાલ્પનિક નથી વસ્તુ, પણ હંમેશા આપણે જોઈએ છે કે કંઈક ને કંઈક છે શ્રીમદ ભાગવતમ આપણને શીખવાડે છે. બધી જ વસ્તુમાંથી, દરેક વાક્યમાંથી આપણે કંઈક ને કંઈક શીખવાનું છે. તો અહીંયા આપણે શીખ્યું કે કઈ રીતે પોઝિશન છે, પાવર છે, લોકોને અહંકારમય બનાવે છે અને અહંકારમાં છે એ ભૂલી બેસે છે કોણ મહાન છે, કોણ નાનું છે, કોણ મોટું છે. એ ગમે તેને સામે આવે એટલે એનું અપમાન કરવા મળે છે અને એ અપમાન કરે છે ત્યારે આપણે જોયું અહીંયા કે એક મોટી આત્મા, એક ગ્રેટ સોલનું અપમાન કરવાથી એમના રાજ્ય, એમના સામ્રાજ્યનું, એમના પરિવારનું, બધાનું કઈ રીતે પતન આવી પડે છે. સમજ્યા તમે? સો આપણે હંમેશા ધ્યાન રાખીએ કે જે વૈષ્ણવ છે, જે ગુરુ છે, સાધુ છે, એમનું ક્યારેય અપમાન ના કરીએ ને હંમેશા એમને રિસ્પેક્ટ આપીએ. અને એ રિસ્પેક્ટ અને જે માન સન્માન ક્યારે મળે? જ્યારે આપણે શ્રીમદ ભાગવતમની આવી કથા અને આવી રીતે આપણે ભક્તોનો સંગ સાથે સાંભળીએ. અને સ્પેશિયલી જો કલયુગમાં અગર આ જે બધી ક્વોલિટીઝ ડેવલપ કરવી છે આપણે, અને જે અહંકારથી કઈ રીતે દૂર રહેવું, ગુસ્સાથી કઈ રીતે દૂર રહેવું, તો આપણે બધાએ જે કલયુગમાં છે મહામંત્રનું જપ કરવું જોઈએ. કારણ કે આપણા હૃદયમાં કામ, ક્રોધ, મોહ, મદ, મત્સર્ય બધું ભરેલું છે, કંઈ ના કંઈ બહાર આવી જ જાય છે. પણ એમના માટે સોલ્યુશન છે કલો તદ હરિ કીર્તન, કે કલયુગમાં ભગવાનનું કીર્તન, ભગવાનનું નામ લેવાથી એને શુદ્ધ બને છે આપણું હૃદય, આપણું જે મન છે, આપણી જે બુદ્ધિ છે અને જે આપણો ખોટો અહંકાર છે એ તરત જ શુદ્ધ બની જાય છે. સો જે રિક્વેસ્ટ છે બધાને કે જપ ચાલુ કરીએ, ભગવાનનું નામ ચાલુ કરીએ. જે મહામંત્ર છે જે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. સો આવી જ રીતે આપણે ઇન્ટરેસ્ટિંગ ભાગવતમની કથા ડિસ્કસ કરીશું. બધાને સારું લાગ્યું હોય તો પરિવારને મોકલો, ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરી લો. હરે કૃષ્ણ. શ્રીલા પ્રભુપાદ કી જય.